સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. આખું trector તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જશે. તમે વિડીયોની અંદર Massey Ferguson ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખી કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં તમને trector જોવા મળશે. Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. આખું trector સારી કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જે કોઈ ખેડૂત ભાઈઓ આ trector લેશે તેને ડાયરેક્ટ વાડીમાં ચલાવવાનું જ રહેશે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયોની અંદર trector ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ, કંપની કલરમાં તમને trector જોવા મળશે. બે હજાર તેરનું મોડલ તમને Massey Ferguson જોવા મળશે. મોડલ બે હજાર તેરનું તમને જોવા મળશે. આખું trector તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. મોટા ટાયર તમને આખા ટાયર જોવા મળશે, કંપનીના ટાયર તમને જોવા મળશે. પિસ્તાલીસથી પંચાવન ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર, મોટા ટાયર જોવા મળશે. આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ જોઈ શકો છો. સેન્ટર ગિયરમાં trector તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં તમને trector જોવા મળી જશે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી અને ઓઇલ નવું નખાવેલું છે. બેટરી પણ નવી મુકાવેલી છે અને ઓઇલ પણ નવું નખાવેલું છે. એટલે ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો કોઈને ખર્ચો નથી. જે કોઈ ખેડૂત ભાઈઓ લેશે તેને સીધું વાડીમાં ચલાવવાનું રહેશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પંચાવન હજાર. ત્રણ લાખ અને પંચાવન હજાર કિંમતમાં આ trector વેચી દેવાનું છે. trector તમને વન ઓનરમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે હમીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. trector તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચોટા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને હમીરભાઈ પાસે આ trector Massey Ferguson તમને જોવા મળી જશે. હમીરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. એટલે હમીરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે trector ખરીદી શકો છો. છતાં પહેલાં હમીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.